સુરતમાં છેલ્લા એક સપ્તાહથી કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પીપલોદના આવિષ્કાર એપાર્ટમેન્ટમાં 5 બાળકો સહિત 11ના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર દોડતું થઈ ગયું છે અને 44 ફ્લેટના 150 રહીશોને ક્વોરન્ટાઇન કરાયા છે.
સુરતમાં જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ બાદ કોરોનાના કેસો વધી રહ્યા છે. મંગળવારે શહેરમાં અઠવામાં 4, રાંદેરમાં 4 કેસ મળી કુલ 8 કેસ સિટીમાં નોંધાયા છે. જેમાં અઠવા ઝોનમાં 4 કેસ પીપલોદના આવિષ્કાર એપાર્ટમેન્ટમાં રહેતા એક જ પરિવારના છે. એટલું જ નહીં, અપાર્ટમેન્ટના અઠવાડિયાની અંદર જ કુલ 11 કેસ સામે આવતા પાલિકાનું આરોગ્ય વિભાગ દોડતું થઈ જવા પામ્યું છે. 11 કેસમાંથી 5 કેસ તો માત્ર 18થી નીચેની વયના હોવાની માહિતી સાંપડી છે. જોકે સામાન્ય લક્ષણ હોવાથી તમામ હોમ આઇસોલેશન હેઠળ સારવાર લઈ રહ્યા છે. અપાર્ટમેન્ટમાં એ અને બીમાં એમ બે બ્લોકમાં, જેમાં તમામ 11 કેસ બી બ્લોકના છે. બંને બ્લોક મળી કુલ 44 ફ્લેટમાં રહેતા 150 લોકોને ક્વોરન્ટાઇન કરી દેવાયા છે. પાલિકાએ તકેદારીના ભાગરૂપે અપાર્ટમેન્ટ સીલ કરી નાખ્યું છે, જેમાંથી 3 ફ્લેટમાં બે બે મળી કુલ 6 કેસ છે, જ્યારે બાકીના 5 એક જ પરિવારના છે, જેમાંથી 4 કેસ બુધવારે આવ્યા છે. આ 4 કેસમાં ચારેય બાળકો છે, જેમાં બેની ઉંમર 10, એકની 11 અને એકની 5 વર્ષ છે. 11 કેસમાંથી એક 42 વર્ષીય મહિલાને ઘરમાં શ્રીજીની સ્થાપના કરી હતી અને તે અપાર્ટમેન્ટના કોમન બેસાડેલા ગણપતિમાં જતા હતા. આ મહિલા સૌપ્રથમ પોઝિટિવ આવી હતી. 5 ધન્વંતરી રથ મૂકીને ટેસ્ટિંગ કરાયું હતું. હજુ 30નું RT-PCR report બાકી છે. વધુમાં આવિષ્કારના 11 કેસમાંથી 18 વર્ષથી મોટા 6 અને 5 બાળકો છે. 18 વર્ષથી વયના 6માંથી 5 વ્યક્તિને બંને ડોઝ લીધા છે, જ્યારે એકનો સેકન્ડ ડોઝ બાકી છે. ત્યારે 5 બાળકો સ્કૂલે જતા નથી, ઘરેથી ઓનલાઈન શિક્ષણ લઈ રહ્યા છે. જ્યારે એક બાળક ઘોડદોડ રોડ પર ઘરે ટ્યુશન જતો હતો, ત્યાં શિક્ષકનું ટેસ્ટિંગ કરાતા રિપોર્ટ નેગેટિવ આવ્યો છે.